જય માતાજી મિત્રો. તો આજે આપણે વાવવાનું મુહૂર્ત કરી દીધું છે. દતાળ આવી ગયો છે, પણ આપણે બીજું નથી વાવવું, પણ જાહેર બાજરો આપણે ગાય બળદ ને ઘોડિયું માટે લીલો ઘાસ સારો થઈ જાય. હમણાં બે ત્રણ મહિનાથી આપણે કંઈ પાણીની તકલીફ હતી એટલે લીલું મળ્યું નહોતું, એટલે ભગવાનની દયાથી પાણીનું એડજસ્ટ થઈ ગયું છે. કીધું વાવણી પહેલાં આપણે વાવી દેવી ને થોડુંક, એટલે વહેલા હાર ઉગતું થાય ને વહેલા હાર થઈ જાય ઘાસ સારો. એટલે જો કેરા કરીને આ રીતે આશા આસન પછી છાંટી દીધો છે જાહેરને બાજરો. ને આ ચાલીસ બેતાલીસ ડિગ્રીના તડકામાં પાણી વાળું છું, કારણ કે વૃક્ષો ઘટી ગયા છે એટલે તડકો તો પડવાનો છે, સામાન્ય છે. એટલે આપણે શેડની ફરતે ઝાડવાય વાવવાના છે. હમણાં મશીન આવે એમ છે ખાડા ગાળવાનું, બતાવું તમને. તો ધોમ ધકતા તડપા તડકામાં વાડી આવી ગયા છે. ગરમીનો પારો એમ કહેવાય કે વધે જાય, હાલી જાય ગરમી, તડકો એમ પડે છે. અને અમારે દલસુખભાઈ કંઈક નવું મશીન લાવ્યા છે એટલે વાડી આવ્યા છે, પૂછવી આપણે. જુઓ શું કરવાના છે, કંઈક નવા જૂની કરવાના છે છે ખાડા ગાળવાનું મશીન એવું લાગે છે. જોવે આપણે દલાભાઈને પૂછવી કે શું કરવાનું છે. દલાભાઈ ધોરિયો કર્યો છે, અહીંયા ખાડા કર્યા છે. જોવો, ઓહો, આ તો ઊંડો સારો છે ખાડો, કમસે કમ ત્રણ ફૂટ ઊંડો છે. પછી અહીંયા ખાડો કર્યો છે, આ ઓછો છે થોડો. દલાભાઈ, શું કરવાનું આ બધું? આ મશીન આવ્યું છે સીતારામ,
આ ઘરની કેરીઓ ખાવી ને એવું કઈ કરવી હવે.
હે
એ ઘરની કેરી થાય એવું કઈ કરવી આમાં.
એવું છે? આંબા વાવવા છે એમને?
આંબા ને કઈ ફળ ફ્રૂટ ને હવે આમાં જે કઈ પરબ આયોજન થાય એવું કઈ કરવી બે વીઘામાં.
હા હા હા, હોરવા વાવવા છે, ધોરિયો કર્યો એમાં.
હા, છે મહેમાન આવ્યા હોય, પશુ પંખી છે, આપણે બધાય સહી.
ઠીક, હા હા, વાહ ભાઈ વાહ,
વાડીએ કઈક એવું ફળ ફ્રૂટ હોય અને આરોગ્ય ઓર્ગેનિક તો છે જ.
હા હા હા, વાહ ભાઈ વાહ. જો અમારે દલસુખભાઈ વાત કરી કે આપણે બધા ઝાડવા વાવવા, ટૂંકમાં ઝાડવા જ વાવવા છે ને આપણે, કારણ કે આ ધોમ ધકતો તડકો છે ને આપણે આ વાડીએ જો આ શેટો બોર્ડર દેખાય થાંભલાની, ઝાડવા છે નહીં.
હા, બસ બસ ઝાડવા ફળ ફ્રૂટ સાયો.
અટાણ સુધી બધા એમ વિચારતા હતા કે ઝાડવા હોય તો કઈ થાય નહીં થાય નહીં, પણ એટલે જ નથી થતું, ઝાડવા નથી એટલે. તો હવે સમજ્યા છે. અને જોવો ખાડા ગાળવાનું મશીન આવી ગયું છે મિત્રો, અને મુહૂર્ત કરવાનું છે. જોવો આગળ ખાડાનું.
Ready ready.
હાલો મૂકી દીધું છે હો એમ.
હાલો, દલસુખભાઈને પાવડો આપી દીધો છે. તો મિત્રો, ગરમી દાડે દીએ વધતી જાય છે, તો આવું કંઈક વૃક્ષારોપણનું કામ આપણે કરવું જોઈએ. જો હે ખાડો થાય છે ઓય, એમ તો હા બે ગયો. વાહ ભાઈ વાહ, થઈ ગયો ખાડો ફર્સ્ટ ક્લાસ. જોવો મિત્રો, ખાડો થઈ ગયો છે. હા હા હા, એકદમ બોરિંગ ની ઘોડે થઈ ગયો છે ખાડો. વાહ, પાછી માટી તલાકે પડી ગઈ છે, એ પણ નીકળી જાય. હા, જો કેવો ફર્સ્ટ ક્લાસ દાર કર્યો એવો ખાડો થઈ ગયો છે. કાંઈ ઘટે નહીં આમાં. બધી આપણે ઝાડવા વાવી દેવા. ધોમ ધકતો તડકો, આમ જોવો, ઊભું નથી રહેવાતું. હું કામ કે વૃક્ષો દાડે દીએ ઘટતા જાય છે, એટલે આ બધું છે ને રેડી રેડી વચ્ચે જ કરવા.
ખાડો પડે એવો નાનો.
આજે આ મોટો ખાડો રેડી જ છે, એટલે માપે જ છે આ.
આમાં માટી કાઢવાની જરૂર નહીં.
નહીં નહીં, જરૂર નહીં. એમાં ખાતર હજી નાખવું પડશે ને, તેને પૂરા પૂરવાનો જ હોય. જોવો બીજો ખાડો. એટલે મિત્રો, ઝાડવા વાવવાના છે ખેતરમાં, રોપા માણસો ખાય, પશુ પંખી ખાય, આપણી વાડીએ વાવવાના છે.
તો મિત્રો કમ્પ્લીટ જો ખાડા ગળાઈ ગયા છે, ત્રીસ આ બાજુ અને ત્રીસ આ બાજુ, ટોટલ સાઠ ખાડા ગયેલા છે. સાઠ ઝાડવા વાવવાના છે, એટલે એમાં ખાલી આંબા નથી વાવવાના, તો બધાય અલગ અલગ બધા ગા વાવવાના છે. ખાડા ઊંડા તો થઈ ગયા, ગાળ પડ્યો હોય ને ગાળ કાઢવાનો અને પછી ખાતર ભરશું એમાં. બધાય આયુર્વેદિક ને એવા વૃક્ષો વાવવાના છે કે કાંઈ આપણને છાંયડો આપે, ફળ આપે, પ્લસ ઉપયોગી થાય એનું કંઈ પાંદડા છે, ફળ છે, એ ટાઈપના આપણે વૃક્ષો વાવવાના છે. હવે જ આવી છીએ આપણી વાડીએ. પ્રાગવડ બે વાવવાના એટલે બે ખાડા કરી નાખવી, પછી બીજા ઝાડો વાવવા છે, એ તો કંઈક થઈ રહે. હાલો હવે આપણી વાડીએ જ આવી. તો મિત્રો આવી ગયા છે એવી આપણી વાડીએ. બે ખાડા આપણે આ પ્રાગવડ વાવવો છે ને એટલે ગાયલા છે. જુઓ કેવો મસ્ત સીધો ખાડો છે, આમ જુઓ પાણી ટાંકી હોય એવો. હવે આવું જો કોઈને ખાડા બાડા ગળવવાનું હોય તો આપણે ભાઈને પૂછી જોવી બધું, કોન્ટેક નંબર લઈ લેવી અને કઈ રીતનું છે બધું આપણે વાત કરી લેવી. તો કોઈને આ રીતનું તાર ફેન્સિંગ કરવાનું હોય અથવા તો કંઈ ખાડા ગળવાના હોય કે વૃક્ષારોપણ કરવાનું હોય, કલમો વાવવાની હોય તો અમારા બાજુના ગામના જ છે સાપર ગામ, અને આપણે ભાઈને બધું પૂછવી. તો બે પ્રકારના તો હેમર છે, તાર ફેન્સિંગ માટેનું જે થાંભલાની કરવાનું હોય તો આ પતલું હેમર આવે, પછી વૃક્ષારોપણ કે કલમો કે એવું કંઈ વાવવાનું હોય તો આ જાડું આપણે પૂછવી. તમારું નામ શું?
હરેશભાઈ.
હરેશભાઈ, ગામ હાપર. તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
અઠ્ઠાણું બે સુડતાલીસ ચોર્યાસી પાંચસો સાત.
હા, અને આપણે માનો કે કોઈને ખાડા ગળવા હોય તો કઈ રીતનું બુકિંગ કઈ રીતનું કરવાનું?
ફોનથી
ફોનથી કરવાનું, મોબાઈલમાં? હા હા, એટલે અગાઉ બુકિંગ કરાવવું પડે એવું કંઈ હોય કે સિઝનમાં કેટલા દિવસ અગાઉ કે વારો આવે ત્યારે થાય?
સિઝનમાં કરાવું. ફિક્સ ન હોય, તમે ફોન આપે પછી જ વાત થાય.
હા, તો મિત્રો તમારે જો આવું કંઈ કામ હોય ટ્રેક્ટરને લગતું, ભાઈ પાસે થ્રેસર ને બધું છે, કેટલીક તમારી પાસે બધા કેટલીક મશીનરી છે?
થ્રેસર છે, રોટાવેટર છે, સવડા છે.
બરાબર, હા હા. તો થ્રેસર છે, રોટાવેટર છે, સવડા છે, આ ખાડા ગાળવાનું મશીન છે, હાપર નામ ગામ છે. અને મિત્રો કોન્ટેક નંબર આપ્યો ને, ગમે એ કામ હોય તો ભાઈનું કામ બહુ સારું છે, કારણ કે આપણે ખાડા જોયા, મેં બતાવ્યા એ પ્રમાણે બધા બહુ વ્યવસ્થિત ખાડા ગાળી દીધા છે. તો અવશ્ય કોન્ટેક કરજો અને વૃક્ષારોપણ કરજો મિત્રો. એક સલાહ છે, આપણે અત્યારે બે પ્રાગવડ વાવવા છે એટલે બે ખાડા કર્યા, પછી ચોમાસું આવશે ત્યારે આપણે લીમડા બધું વૃક્ષારોપણ કરવાનું. બીજા વ્લોગમાં મળ્યા, જય માતાજી.